રમતુજી, હવે આપણે પેલા ફેરા મેળ નહીં પડે પાછો.
હા, વાત સાચી છે.
આવી રીતના પેલા ફેર ફેર કરશે ને તો કજીએ મૂળ હાથમાં નહીં આવે આપણા.
ઓવે, વ્યવહાર અલગ અલગ ફરે અને
એટલે અલગ અલગ ફરશે ને તાર તારે મૂળનું ભાલે જ મળશે આપણને.
ઓવે, અને મૂળ તમે જે ભારત પાસે મને જાણ કરજો.
આ બેન ભાગમાં તો છે કે તમને મેં શું વાત કરેલી હતી પેલી, ભૂલી ગયા જો ના કીધેલા હારો.
ઓવે, ના ના, આ તો મેં તમને કીધું ખાલી. ના ના, તો કહેવું જ પડે કે.
પેલા આપડે ચેટો રહ્યો ને વસ્તુ વસ્તુ પણ છે
ઓવે, વાત એટલે ખાડો મેં ખોજી નો છે.
સંજીત ધારે. અને રમતુજી, તમે જો ભાલ મળે તો પાછા એકલા લઈને ના જતા રહેતા પાછા,
ઓવે, તમે જોયો? હા, ઓવે, ના ના, હું ફોન કર્યો તમને પેલો તો.
ના કે કચરે ફાવા પાછા મારા પાછા ફાવે રહીને.
ના ના, મને પાછી મારની ઘણી બીક લાગે છે.
તો શું કીધું તારે?
સારો તો હું આમ છું પાછો, તમે આમ જઈ આવો.
તમે આમ જો અને હું આમ જો, તારે પાલે જ મળશે રમતુજી.
સારું. અને પાછું કેવું જોવા વાગ્યો, કોરી મોરી જોતું જોતું હેજી જવાનું.
અલા આજ તો બધાને કુએ કુએ ફરી વળવું છે રમતુજી.
ઓવે, એમને વાડી વાડીએ ફરવાનું, મોહલું કોઈક બીજું કાઢવાનું પાછું.
એ તો મોહલું બીજું કાઢવાનું કે સારું તારો.
ઓવે, સારું, હેડો, ફોન કરજો મને. હા, સારું.
રમતુજીને તો મૂળ ધણે તો રમતુજીને કહેવું નહીં અને એકલા ના લઈને સોંપી નાખું. આ તો રમતુજીને ખાલી સારું લગાડવા માટે હું આવું બોલું છું. રમતુજી આગળ તો મેઠું મેઠું બોલું છું, પણ મૂળનો તણી તો મૂળ થયો.
આ જાલમસિંહ તમે જોણી જોઈને શેતા મેલ્યા છે. કીધું એકલા એકલા ફરે એમ કે મૂળ તો મારે જ લેવું છે. મૂળ મારા હાથમાં આવે ને તો ઘર ચીડવા આવું, જાલમસિંહને કહેવું જ નહીં. અહીંયા આવશે તો ચોય પાડશે. આ તો હોય બુદ્ધિ ની એની તો જ થાય મૂળના ધણી.
મૂળ તો હું તો બધાને પૂછી રહ્યો પણ મારા કોઈના ફાયા નહીં. આ કરશે ને મેં તે દાડે એટલો કૂટે પણ માણસે મોન્યું નહીં. આ મૂળ તો મારા છે એના ફાયા જ છે. આજ તો જોવાર અને ભુવાજ નાખો ટોડિયા બોડિયા વસૂડી નાખો વાર હાસુ કેમ ના બોલે. આજ તો દાવાડે વારે નહીં ખાવી પડે. અરે કરશન ન્યા, એ કરશન, અલ્યા મારા એ તો મોય છે. અલ્યા બહાર નીકળ તું મૂળ તું લઈ જા, હાસુ બોલ.
અલ્યા ત્યાં કેટલા વખત કેવું મેં નથી લીધું.
અલ્યા હું બધે ફરી વળ્યો, મૂળ કોઈ નહીં ને.
અલ્યા પણ વાત, અલ્યા હું તો કેટલા વખત કેવું?
હા, અલ્યા બધે મૂળ તાર પાયા તો હાસુ બોલ. હા, અલ્યા વાગે તો ખરા જ કે તું મૂળ લઈ ગયો હે.
અલ્યા વાગે પણ ઉભો રે. અને મૂળ ના એટલે કેટલા વખત કેવું તને?
અલ્યા મૂળ તાર પાયા છે, હું રમતુજી ને ફર્યો, પેલા લખાઈ ને ફર્યો, જાલમસિંહ ને ગયો પણ ચોય નહીં.
અલ્યા પણ મેં તને ઈડા વાત શું કરી હતી કે મૂળ
અને છેલ્લે પેલો હાદણે બાજી રહી ગયા તો નીએ ગયો.
ભાઈ હું શું કીધું?
હા,
ઈડા મેં તને નતું કીધું કે હું પોણે હેડવા આવ્યો તો તારે ગાયબ થઈ ગયું, કોક લઈ ગયું.
તો ટોટા આલી ચોક સુપો છે.
અલ્યા અલ્યા વાગે છે બાપા.
હાસુ હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ તો લ્યા.
અલ્યા મારી વાત સાંભળો, હું તને એક વસ્તુ મને યાદ આવી.
શું યાદ આવ્યું?
મારા તબેલામાં કેમેરો મારેલો છે કે એમાં તો બતાવશે કે કેની મૂળ ચોરી જઈ.
હા હા, એમાં તો બતાવશે લ્યા.
જો આડો તારે.
એમ અલ્યા આ તો વીરે જો એટલે જોવા તાર હમણાં દૂધ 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 પાણી તો પાણી.
હા, અમને ખબર પડી જાય કે હા તો કોણ છે.
કેમેરો એટલે તું યાર જબર કર્યું છે.
આ રહ્યો કેમેરો. આ રહ્યો.
કેમેરો જોઈ રેડ તો ચાલુ કરી દે મોબાઈલ હવે જોજે મોય.
હા, સારું કરી દો.
હારો જો
ત્યાં કોણ છે આ?
હા, કરશન હું તો સોંપી પણ ઓઠે ઉભો રહ્યો. પેલા પેલા પાણી લેવા જાય અને પછી લઈને જતો રહો, કચરી માર ખાતા આવી જાય.
એ ટોપી અને પાછો ઢાળ નાખું રહ્યો, કોઈ દેખાય ના કશું નહીં. દેર તો પર આયા છો હવે. હા,
આ પાણી લેવા દો કે લઈને જાતો, ખા મોટા મોટા કકોડા, મને ખવડાવો તને, દે ખા.
હવે પાણી લાવો તો અને ઉપર સોપુરો હો પાણી લીધું.
પાણી લેવા દવા જો હું તરત જ હતું. હા હા, હવે હેજા ખાય, દે ખા. આ મોટા મોટા ખાય બાપડો.
પણ તાર તને એટલે ખબર ના પડે? અરે મૂળ લઈને જતો રહ્યો.
આ હું તો વળી પાણી હેડવા જતો હતો, પણ મને શી ખબર લઈ જાય.
લે લે મોબાઈલ પકડ તું. અરે આ લખલા ને હું ટોટિયા વસોડી નાખો એટલે મારી ખબર નહીં તને નથી.
તમે બસ છે, મુએ ભાગવાનો છું, મારે આપવું છે.
આ હેડે તાર હમણે.
હા, તમે જો, હું આવું.
અલે હું પાજીન પડતો કરે છે, મારું મૂળ ના લઈ ગયો.
મને તો ખબર જ નથી કે લખલો આવું કરશે, પણ મુએ લાવ્યું ચીડી ચીડી મૂળ તો મૂળ લાવ્યું. મને એને એવો માર ખવડાય છે ને, પણ એને તો હું વાટ લગાવી મુએ.
તો કકોડા પાણી રેડતા ઓરો સુપી દે છે. કકોડા પર આવવા મળે કે મોટા મોટા કકોડા શાક જબર ખાવા મજા આવી જાય ખાવાની.
અલા લખાય, અલા ડોલ લઈને ચા હેડ્યા છો?
હા, આ ઓબો સોપો તો ખેતરમાં.
ઓબો છો કોઈ આવડે
ઓય, આ પાણી રેડવા દઉં છું, બે ટાઈમ દઉં છું.
જે પેલા કલમી વાળા છે.
ઓય, પેલા આવડી આવડી કેરીઓ આવે ને ઈ રહ્યો.
હોવે હોવે, ના ઓબો તો હારો
ના ના, ઉભો તો વાયો થઈ જાય.
હમણે વાયો.
આવડો હોય ને કેરીઓ આવવા મળી.
હોવે હોવે, તો રેડિયા તારે હારો.
હું રેડતા હું
માર લખલો મારે છે ઓબો વાળા છે કે ભાઈ, જોવા તો જવું પડશે. આ ખબર પડે કે મને મારા બડા ના હોય તો આયા લઈ ગયો હોય વળી કે જોવા તો જાવું જ છે.
બે ટાઈમ પાણી રેડવા આવો તો હટ જેટ કકોડો આવવા મળે પોર. ઝાલામથી કેવું મોહનું કાઢી મેં કીધું ઓબો આવ્યો છે.
મારા ઓછે લખલો મારો કેમ મારે કે ઓબો સોંપ્યો છે. આ લાગે તો કંઈક બીજું. જોવા તો જાવ છે લખલા કે પોણી રેડે હેડે એટલે પછી જોઈ આવું. હાલ તો મને તો હતાઈ રહેવા દે. મારા છે ઓળો તાકે છે તો પતાવા દે જરા.
તો ઘેર જાતો રહું, કોઈ ભાડે જ ના કે ઝાલામથી કે રમતુજી જાવા દે કે ઝાલામથી ટોટા કેવા આલ્યા મેં કે કીધું ઓબો વાયો, આ તો કકોડી વાય. મેં પોર આવતા આવતા કકોડો ખાવા થઈ એમાં મોટા મોટા દો વાર.
મારો ઓછો લખલો કે ઓબો વાળા છે અને મારો પેલા કચરાનું કકડીનું મૂળ મારો વડા હીરો સો રૂપિયા લાવ્યો છે. હું તો તરત લેવા જવા દે. મારા ઓછો કેવું કકડીનું મૂળ સોંપ્યું હોય અને ઓબાનું મોલું કાઢા છે.
આ તો પોણે રેડીને જો તો જૂઠું બોલા, તરત લઈને નીકળી જવા દીધું. હવે મૂળ આ સારી જ છે. આ રમતુજી તો કદી કહેવું નહીં કે મૂળ મારા મન ધડ્યું છે. રમતુજી પવરાળા હતા બધા, આમ બે જણા હારે હારે ફરતા હતા ને, અરે કોદા મૂળ જ અડિયમ ના હતો. અને આ જેવું ઓટોમેટિક પકડાઈ ગયું મૂળ. આ તો લખલો મારો લાઈન થોપી પડ્યું તો હવે મેં ઘેર જઈને થોપું પડું.
આ માણસે મૂળ લઈ જઈને કેવો પડ્યો છે. એટલે હું હજી તો જો થોડોક આરામ મને કરતો નહીં, આ વળી કેવા પડ્યા છે.
મારું સપનું આવ્યું શું તારે?
એટલે સપનું ના, એટલે હકીકત છે. ઉભા થા. આ જો વળી કેવો પડ્યા છે. ઉઠ ઉઠ તું.
શું તો કચરાઈ
એમ ને મૂળ ચો છે પેલા મને બતાય છે.
મૂળ મેં નહીં લીધું.
અરે તું માર્ગમાં આવજે પેલા. મૂળ તું લઈ ગયો છે.
ના, મો ના, મો અડતો છું તમારી મૂળ વળી કદી ના લ્યું.
અલ્યા હાસુ બોલ, હાસુ બોલ તો. અલ્યા તોય માર તું હાસુ નહીં બોલતો.
લા ખાસું કશું મુ
એટલે મેં તને જોયા છે, કરશીને કીધું મને.
ના, મુ ના લ્યું મૂળ.
લે આ
આ કચરા રવા વાગે.
મૂળ ચો છે એમ કે.
મેં નહીં લીધું પણ કચરે વાત કુ વાત કુ તમે ઉભા રહો.
અલ્યા તું ચો સોપું છે, સોપું છે તે. બોલો.
તમે તમારા ઘેર એક દાડો આવ્યો હતો ને, આ તમે મને કેવો માર્યો હતો?
હા, મેં તન તને એકલા નહીં મારે, બધાને માર્યા હતા.
પણ હું તે દાડે તમારા ઘેર નહીં આવતો.
અલ્યા ચો ના આવતો તો મૂળ તો તું જ લઈ ગયો છે.
એટલે વાગે કચરે હું ના લું કચરે એ વાગે વાગે.
હા, મૂળ તો તું જ લઈ ગયો છે.
તું ચમ આવ્યો?
અલ્યા તું જો આવ્યો હોય.
મારવા આવ્યો તો વળી શું?
એટલે તારે કોઈ મારો ને સાઈડમાં ઉભો રહે.
ચમ
લ્યા આ
ચમ નહીં મારવો?
તું ચમ આવ્યો હોય?
આ મારી મેટલ છે. એટલે હાસુ
શું મેટર?
એટલે કચરે વાગે હું ના લ્યું પણ હા એટલે કચરે
બોલ, હાસુ બોલ તું. અલ્યા ચારના માનતો નહીં. અલ્યા કરશે ને.
હા,
કો ભરવાનું
અલ્યા કઈ કેમેરા નહીં જોયું આપડી કોઈ તારે?
કેમેરામાં જોઈ જાય એટલે હું મારો મારવા આવ્યો છું.
કેમેરામાં તો
હા,
આ તારી
હતા તો મને કેમેરા.
અલ્યા બતાવજે
આ ઉપર
આ નહીં જો તું
હા કરશન મોટો સોંપી પણ ઓઠાઈ ઉભો રહ્યો. પેલા પેલા પાણી લેવા જાય અને પછી લઈને જતો રહો, કચરે માર ખાતા આવી જાય.
એ ટોપી અને પાછો ડાળ નાખું રહો, કોઈ દેખાય ના કશું નહીં. ઝેર તો પર આયા છે હવે. હા,
આ પાણી લેવા તો કે લઈને જતો, ખા મોટા મોટા કાકોડા મને ખવડાવો તને દે ખા.
હવે પાણી લાવો રો અને ઉપર ટોપું રો.
પાણી લેવા તો આવજો, હું તરત જ હતું.
હો, પાણી લીધું.
હા હવે હેજા ખાય દે ખા. આ મોટા મોટા ખાય બાપડો.
અલ્યા તું જૂઠો છે ભૂલી લ્યા, આટલું બધું જૂઠું?
કચરે કચરે
હવે એમ ને શું
હા,
કચરે ભૂલ થઈ ગયો.
એમ ને હજી મૂળ મન આલો રો નકે હજી હું કુટે ટાળો મેલવાનો નહીં તમને.
કચરે મારા ક્ષેત્રમાં સોંપવું તો હું પકાડ્યું હતું.
હા,
વધુ બધું ભાઈ હેડો.
હોત બી ને હાલ લેવા જાવ હડો.
હેડો ઉભા, આ બુટ પહેરવા છે મને.
બરોબર જો કે મૂળ શું
અલ્યા બૂટ તારા જેવા છે હવે. હેડ હેડ ઉતાર કર, ઉતાર કર તું.
એટલે આ કચરે વાગે.
હેડ
હાડો
હેડ
ચારનો માનતો નહીં.
શું છે કચરે?
હા, ઉખાડે તાર ચોથું બુટે
કચરે હોય સોંપવું છે.
કેટલે પણ.
કેટલા છે લ્યા?
એટલે કોક કોક લઈ ગયું છે
જોઈ છે લ્યા,
ચોય છે લ્યા.
આ ઓય ઓય કોક લઈ ગયું,
જોઈ
અલ્યા આ તો કોઈ નહીં.
પણ કોક લઈ ગયું. હું સોપીને પાણી રેડીને ગયો તો.
ને આ છોકરા રમે છે.
ઓય, આ બધી બનાવવાની વાત છે.
ના ના, છોકરા નહીં રમા હોય.
અલ્યા અરે એમ અરે અલ્યા તું કચરામાં ફોહલાવે છે.
આ કચરા ને સોપું તો ઓય સોપું તું.
લ્યા તું કોઈ છોકરું બીજું ભાલ્યું તે એમ ને તે કોઈ છોકરું બીજું ભાલ્યું એટલે મને ફોહલાવે છે.
ના પણ હું પાણી રેડીને ગયો હતો પણ. હા, કચરે વાગે, કચરે
હા
છોકરા કે છે મારા બેટે.
વાગે વાગે સોપું પણ મેં.
હાસુ બોલ, હાસુ બોલ તું.
ના ના, વાત કુ બોલું તો તમે જો મત
હાસો બોલ. હા, હું શું કહું છું, તું
હા
કે કે મૂળ ચીવી ચલાઈ જતો કુમ હું તમે વાતો કરતા કરતા આવતા હતા ને, અને હું વાડા વાડા હતાઈ ગયેલો હતો.
મૂળ ચીના લઈ ગયો તે મને કે. હા, ઓવે ઓ તારી હવે ખબર પડી કે વાડનો કોટો હબળી ગયો હતો.
હું બાપત લઈ ગયો મૂળ.
એમ ને ઈ શું વાતો કરતો?
આ તું
મારા મૂળનું કુટો હાલ ઈ ચો કુટવાના આવે છે?
આ મૂળ તાર મૂળ
એમ ને મિસ્તે ચો મિલ્યું છે પેલા એમ કે એમ કે તું.
આ કોક લઈ ગયું. કચરે
હે
કચરાઈ, અલા કચરાઈ,
કચરે કોક લઈ ગયું.
અલ્યા તું બંધ રે. હા બોલો બોલો.
અલા પછી આની માથાકૂટ કરો જ વળી.
અલ્યા અરે મૂળ લઈ ગયો છે એમ બતાવતો નહીં.
આ મૂળ કોક લઈ ગયું.
કોણ
આ લખુભાઈ
ને લખાઈ?
ના ના, કોઈ આ સોંપીને ગયો તો કોક લઈ ગયું છે.
પણ તમે ક્યાં લાવી તું?
હું આ કરશે ને સોંપવા જતો હું લાવ્યો સોરી.
કરશે ને ઘેરથી લઈ જતી. હારે શું હતો?
તારી ઓવે
ઓવે
આ કરશીને સોપું અને
અલ્યા તારી
રમતું જાય.
પોણી લેવા ગયો ને અરે લઈને આવ્યો.
મન મન માર્યો તો તમે ઓના લીધે મન તો ચેવો મારો આરો કચરો.
ઓય, પણ એમ નહીં,
અલ્યા તું હાસુ બોલ ના કે મને ટોટિયા ભાજી નો હશે પાછા.
અરે ભાઈ કચરે હું વાસુ શું બોલું છું? કોક લઈ ગયું કે
અલ્યા કોઈ નહીં લઈ ગયું.
હા કચરા,
ઓય ઓય, તમે ચાર સોપું તું
હું પાણી રેડી ગયો તો ને સોંપીને.
એમ?
ઓવે
હા કચરે, હવે લાગે જ છે કંકન મૂળ નહીં એવું.
હા ના એટલે છે તારે હાસુ નહીં બોલતા. એટલે તું હાસુ બોલ, હાસુ બોલ.
પણ કચરે વાગે કચરે વાગે.
મને લાગે અમારા નસીબમાં મૂળ છે જ નહીં. જાલમસિંહ ને બે રવડી જવાના છો.
હા, નહીં લાગતું મૂળ તો કંકન
અલ્યા તું હાસુ બોલ ના કે ટોટિયા ભાજેલા પડ્યા છે.
પણ હાસુ તો કીધું હું કોક લઈ ગયું.
તે તાર તાર ફા નહીં એમ.
ના, માર પાસે નહીં.
એમ નહીં. ઉભા ઉભા રહો. ખોત વાટો શીન સોગન કરે છે કે આ મૂળ તવા નહીં નહીં તો આદિ
ડોશી સોગન નહીં.
એટલે આ તારે અરે મારા ડોશીને શોગન ખાય છે એટલે હાસુ છે હો.
વાત છે.
અલા કચરાઈ, એ કચરાઈ, પણ વાય વાટ માથે મૂળ સોપું છે, કોઈક પાયજે જ લઈ જાય કે ના રે તારે.
મૂળ તો એમ ફા નહીં લાગતું. હા બોલો બોલો. એટલે એવું જ હશે હો મને થોડો.
હવે તમે જ્યાં જે મત કરો, એક તો ઉંમર લાયક છે,
એટલે આ તો મૂળ જો છો તાર હવે.
જાડો કોક તો ગોતું.
એ ગમે ને જો મૂળ મળી જાય તમારે ગોતવાનું.
હા
એટલે આ પણ હું કેટલા દાડે છું મૂળ ચડે ઉડું છું.
અરે વાત કહું છું, તમારે મૂળ ને મળે તો શું વાંધો છે?
હા
તમારે બીજી કકુડિયું છે,
એમને લખલા તારે મને મૂળ લઈ આવવું પડશે.
હા,
શું કીધું? સ્વામી તું છે વાનો
પણ સોગન ખાધા મેં.
એમ ને હવે તારે મૂળ ગોતવા મને ટેકો કરવો પડશે. શું કીધું?
આ ગોતાવા આવ્યો. અરે ગોતાવા આવ્યો.
હા ગોતા આવવું પડશે. હેડો તારે ગોતવા તો આવું છે.
હેડો
તમારે વર રાખવી પડે કે.
તો હું સોંપીને જો કે અને પાણી રેડીને જો.
હમ
ઓભળી લખાય જો મૂળ નહીં તો તો હું તમારા વળી ટોટિયા વસૂડી નાખવાનો પાછો.
હા, ના ના, આપણે ગોતશે.
કચરાઈ, તમે તો મોત ત્યાં તો તાર.
હા અલ્યા હેડો કે મૂળ ગોતાવ મને.
તારે
ના ના, મારે કોમ છે,
અલ્યા કકોડો હાલજો કે હું એકલા નેકો.
હું કાલ આવ્યો, આજ તો નહીં આવું. ના દડે મને જાણ કરજો.
હારું તો તાર હારું હેડો.
એ સારું.
લખાઈ મૂળ મન લાગે તમે હતાડ્યું હો.
હા, ના ના, હું ના હતાડું કચરાઈ.
હેડો તારા ખોળવા આવું છે.
લ્યા તારે મૂળ તો લખલે લાવ્યો તું, લાખ લાખ અંદી વળી ચિયોક લઈ ગયો. મારે જાલમસિંહને કેવું પડશે? હાર્યું તરત વાત કરવી પડશે, મને ઉડવા જશે.